મિત્રો નમસ્તે. ધૂણો કરીને ધૂણા પાસે બેઠો છું. લગભગ શનિ રવિ આવું હું ખાસ એકાંતને માણવા આવું. મનુષ્ય જીવનમાં એકાંત છે ને, એકાંત એ જબરજસ્ત વસ્તુ છે. માણસ પોતાની પાસે ક્યારેય બેસતો જ નથી. એકાંતમાં માણસ પોતાને મળે છે. એકાંત હોય ને એકાંત એટલે આસપાસનું બધું વહી જાય. આમ આપણું શું છે ખબર, આપણે હિપ્નોટાઇઝ થયેલા છીએ સંસારમાં, દુનિયામાં, માહોલમાં. જ્યાં હોઈએ ને ત્યાં આપણે હિપ્નોટાઇઝ થઈ જઈએ. જેવું વાતાવરણ આસપાસનું આપણને મળે છે એટલે અમે એમાં આપણે ગરકાવ થઈ જઈએ છીએ. માનો કે પૈસા કમાવાની દુનિયા હોય, બધા પૈસાની પાછળ દોડ્યા હોય, તો આપણે એ જ પૈસાની પાછળ દોડવા લાગીએ છીએ. આપણને એ જ જીવન ને એમ લાગે આ ટાર્ગેટ છે ને આ જ ધ્યેય છે ને આ જીવનનું લક્ષ્ય છે. કોઈ પણ જગ્યાએ ફિલ્મ કલાકારો હોય, રમતવીરો હોય, પૈસા કમાવાવાળા હોય, બધા ક્યાંકના ક્યાંક ખોવાયેલા છે. પણ ખોવાવા જેવી સારામાં સારી કોઈ જો વસ્તુ હોય ને તો એ પોતાની જાત છે. તારી જાતને તું ઓળખ, you thy self નો. અને સોક્રેટિસે પણ કીધું તું, તું તારી જાતને ઓળખ. અને આપણા ઉપનિષદોએ તો અવારનવાર કીધું કે જે છે એ ભીતરમાં છે. આપણી શરૂઆત થઈને આપણે બાળક હતા ને, આપણને બાળપણ બહુ યાદ આવે. તમે જોજો એની પાછળનું કારણ હું, બાળપણમાં આસપાસનું બીજે ક્યાંય આપણે ગરકાવ નહોતા. આપણે આપણી જાતની અંદર ખોવાયેલા હતા. આપણે નિજાનંદી હતા, આપણે પરમાનંદી હતા. નિજની અંદર ખોવાવું ને એ જબરજસ્ત વસ્તુ છે. એટલે એકાંતમાં જ્યારે આવીને આપણે બેસીએ છીએ ને ત્યારે આસપાસનો જે માહોલ આપણે હિપ્નોટાઇઝ કરી જાય, આપણને હરી જાય એવો માહોલ દૂર થઈ જાય છે. અને આપણી પાસે કોણ હોય એકાંતમાં? પ્રકૃતિ હોય ને. પ્રકૃતિ ન હોય ને એવું નથી કે પ્રકૃતિમાં આવીને જ આપણે એકાંતમાં બેસી શકીએ. ભીડની અંદર પણ માણસ પોતાની જાત સાથે વાતો કરતો થાય તો એ એકાંત છે. એકાંત એટલે પોતાની જાતને મળવું. તમે વિચાર કરો કે આપણે આપણી જાત પાસે ક્યારે બેઠા, આપણે આપણી જાતને ક્યારે મળ્યા? તમે વિચાર કરો. આમ વિચારીએ ને તો એમ લાગે કે આડા મહિનાઓ થઈ ગયા. જાતને મળવું એટલે શું ખબર? જાતને મળવું એટલે આમ વાત કરી લીધી એમ નહીં. જાતને મળવું એટલે જેમ આપણે સ્વિટ્ઝરલેન્ડમાં કે કાશ્મીરમાં કે ક્યાંક પ્રવાસ ગોઠવીએ ને, આયોજન કરીએ, એવી રીતનું આયોજનપૂર્વક કે આવતીકાલે હું મારી જાતને મળવાનો છું. ત્યારે બધા ફોન બંધ હોય, ત્યારે બધા સંબંધો પણ બંધ હોય, ત્યારે કોઈ સાથે બોલવાનું, વાત કરવાની કોઈને ટાઈમ આપવાનો હોય. કદાચ પીએમનો કે અમેરિકાના પ્રેસિડેન્ટનો ફોન આવે ને તોય એને કહેવાનું કે હું તમારા કરતાં વીઆઈપી માણસ પાસે અટાણે બેઠો છું. આપણી જાત છે ને વીઆઈપી આપણે આ માટે છે.
એની પાસે બેસવાનું. અને એકાંતમાં એટલા માટે ને, એકાંતમાં જ્યારે આપણે આવીએ છીએ ને, જો હું અહીંયા અગ્નિ પાસે બેઠો હોઉં છું, આ પંચ મહાભૂત છે ને, અગ્નિ, વાયુ, તેજ, હવા અને પાણી, જલ, આ વસ્તુ એવી છે, પંચમહાભૂતનો આપણો દેહ બનેલો છે, આપણું ડીએનએ એની અંદર ક્યાંક છે. એટલે એની પાસે આપણે જ્યારે બેસીએ છીએ ને ત્યારે આપણને ખબર નહીં કે આપણે મૂળભૂત આપણા મૂળ પાસે જઈએ છીએ, આપણી જગ્યામાં જઈએ છીએ, જ્યાંથી આપણે આવ્યા છીએ ને એ આ બધામાંથી આપણો દેહ બનેલો છે. મન ને આત્મા ભલે જુદું હોય, પણ આ દેહ જેમાં વસે છે એ પંચમહાભૂતનો પાર્થિવ દેહ છે. એ આપણને મદદ કરે છે આપણા આત્માની સાથે વાતો કરવા માટેનું. આ પંચમહાભૂત એવા છે કે તમે જ્યારે પણ અગ્નિ પાસે બેઠા હોય તો તમને કાં અતીતમાં લઈ જાય, કાં તમને ભૂતકાળમાં લઈ જશે. પાણીમાં તમે જ્યારે જ્યારે ગરકાવ થાવ, પાણીમાં નાહો ને, જો ને પાણીમાં બહુ તણાઈ જાય માણસો, એની પાછળનું કારણ પાણી પર વિશ્વાસ મૂકી દે. પાણીમાં જાય એટલે માણસ ગાંડો થાય, એ ભૂલી જાય પોતાને, કેટલું ઊંડું પાણી છે, શું કરવું. એ દરિયામાં બહુ ડૂબે, નાનું નાનું આમ ઝરણાઓ હોય તો એવી રીતના તણાતા હોય, પૂરમાં તણાતા હોય, પાણી માણસને ગાંડો કરે. અગ્નિ એ શું છે, પોતાની જાતને ખુલ્લી કરે છે. આકાશમાં તમે એરોપ્લેનમાં બેઠા હોય અથવા તમે પહાડ ચડ્યા હોય ત્યારે તમે જોજો, ત્યારે તમે ખુશ હશો. ત્યારે ખૂબ પવન, ભલે વાવાઝોડું હોય છે તો પણ તમે પવન આવશે ને તો તમે આનંદમાં હશો. એવી રીતના તમે માટીને ખોદતા હશો, માટી ઉપર સૂતા હશો. હું જો અહીં મોટે ભાગે આવું ને ત્યારે ધરતીનો સ્પર્શ થાય ને એવી રીતનો જ આવ્યો. રાત રાતે અહીંયા પણ અહીંયા જ સૂઈ જાઉં છું ઘણી વખત, અને એ એક આનંદ અલગ છે. ખેતરમાં, ખુલ્લા ખેતરમાં ધરતીને સ્પર્શ કરીને સૂતા હોય એનો આનંદ અલગ હોય છે. એટલે મિત્રો, એકાંતમાં આવીને બેસવાનું, આપણી જાતને આપણે મળવાનું. જાત જેટલું કોઈ આપણને આપશે નહીં. આપણે દુનિયાની યુનિવર્સિટીઓ ભણશું, દુનિયાના પુસ્તકો ભણશું ને તોય આપણી જાતને આપણે મળીએ ત્યારે આપણને જે મજા આવે ને, મજા એટલે આનંદ. જીવનનું લક્ષ્ય જ આનંદ છે. આનંદ માટે જ આપણે અહીંયા આવ્યા છીએ, આનંદ જ કરવાનો. પ્રકૃતિના બધા ભોગ, ઈશ્વરે આ પ્રકૃતિ બધા જ ભોગ આપણને આનંદ માટે આપ્યા, આપણા માટે આપ્યા છે. અને એ આનંદમાં સૌથી મોટી માત્રાવાળો આનંદ, શ્રેષ્ઠ આનંદ હોય ને, એ પોતાની જાત સાથે વાર્તાલાપ કરવી. એટલે આપણે એમ જાતને પૂછીએ ને કે હું એકાંતમાં ક્યારે બેઠો? હું એકાંતમાં હાવ જડ જંપી ગયા પછી રાત્રે આખી રાત મારી સાથે વાતો કરી હોય એવું ક્યારે? રાત્રે એટલા માટે કહું છું, આમ તો રાત્રે ઉજાગરો કરવો સારો નથી, પણ ક્યારેક જાત આપણી પાસે ખુલ્લી હોય ને ભીતરને મળવું હોય તો રાતનો ઉજાગરો પણ એ સ્વીકાર્ય છે, કરવો જોઈએ. કારણ કે રાત્રે રાત્રિની એક છે ને જાતને મળવાની મજા બહુ હોય છે. મારો એવો પર્સનલ અનુભવ છે કે હું રાતનો મોડા મોડા સુધી ઘણી વખત સવાર કરી છે મેં જાત સાથે બેઠા હોઈએ છીએ. આપણે જાતમાં છે એ બીજે ક્યાંય નથી. આપણે જે જગતમાં શોધીએ છીએ એ આપણી અંદર છે, આનંદ એ અંદર છે.
અંગ્રેજ લોકો એમ કહેતા કે આ જે અહિંસક ચળવળ કરવાવાળા, જે આઝાદી મેળવવાવાળા હતા, અહિંસક સેનાનીઓ, ગાંધીજી વગેરે બધા, એને અમે જેલમાં પૂરીને બહુ મોટી ભૂલ કરી છે એવું કીધું. કારણ કે જેલમાં એટલે એકાંત મળી ગયું એમને. જે માણસ એકાંતમાં બેસે છે ને એ જબરજસ્ત સ્ટેમિનાવાળો હોય છે. અને મિત્રો, હું એકાંતમાં બેસવાની વાત એટલા માટે કરું છું કે આપણા જીવનનો ઉત્તરાર્ધ કાળ ગમે એવું હોય, કરોડપતિ હોય કે સામાન્ય માણસ હોય, જીવનનો ઉત્તરાર્ધ કાળ એકલતામાં પસાર થતો હોય છે, મોટે ભાગે એકલતામાં. એક સમય એવો આવે છે કે આપણને બધા છોડીને જતા રહીએ છે. એક વખત એવો આવે છે, આપણને બધા છોડીને જતા રહીએ છે. કોઈ પરલોક વહી જાય છે અને કોઈ આ દુનિયામાં આપણાથી દૂર વહી જાય છે. માણસ જ્યારે કામની વસ્તુ નથી રહેતી ને, શંકરાચાર્યએ એ કીધું એમ કે કોઈ એની પાસેથી કોઈ મેળવી શકાય એવો ઉપભોગતાનો વિષય નથી રહેતો ને માણસ, ત્યારે એના સંબંધો, નજીકના સંબંધો પણ એને છોડીને અને દૂર વહી જાય છે. આવા સમયે માણસ પાસે એકલતા હોય છે. મીન્સ એકલતા અને એકાંત બે અલગ અલગ છે મિત્રો. એકાંત એટલે માહોલ છોડીને, દુનિયા છોડીને, બીજાને છોડીને અને આપણે ત્યાંથી નીકળી જઈએ, એ એકાંત છે. અને એકલતા એટલે આપણને છોડીને અને લોકો જતા રહીએ. એટલે આપણને છોડીને લોકો જતા રહેશે ત્યારે આપણી પાસે એકલતા વધશે. પણ એ એકલતાને જો તમારે પચાવવી હોય તો એક વખત માહોલ છોડીને, દુનિયા છોડીને, એકદમ આમ સંસારી સાધુ થઈને અને ક્યાંક પ્રકૃતિના ખોળે એકલા આવી જાઓ. પાંચ સાત દી એકલા રોકાવો, મહિનો દિવસ એકલા રોકાવો, મહિને મહિને આવો, અઠવાડિયે આવો, એક એકાંતમાં બેસીએ અને એકાંતને પચાવીએ. એકાંતને પચાવવો બહુ અઘરો છે, પણ જો પચી જાય તો એકાંત જેવી તાકાતવાળી કોઈ વસ્તુ છે નહીં. એટલે અત્યારે જો આપણને એકાંતમાં બેસવાનો આનંદ આવે ને, એકાંતમાં આપણી જાત સાથે વાતો આપણે કરતા થઈ જઈએ ને, તો જે જીવનના ઉત્તરાર્ધ કાળની અંદર એકલતા આપણને મળશે, એ એકલતા આપણને કોરી નહીં ખાય, એ એકલતા આપણને એકલતા નહીં લાગે, એ એકાંત લાગશે. એમાં આપણા આપણો જાત, આપણો મિત્ર, આપણો ભેરું, આપણો અંદરનો ભીતરનો જે મનવા કહીએ છીએ એ આપણી સાથે રહે છે, એવી જો ટેવ પાડી હશે તો. એટલે એકાંતની અંદર મહિનામાં એક વખત તો એક દિવસ તો એવો જ હોવો જોઈએ કે ત્યારે કોઈ નહીં, બસ હું. અને એ સમયે આપણે પ્રકૃતિને નિહાળીએ, આપણી જાતને મળીએ, વાંચન લેખન કરીએ. ખરેખર તો આમ તો મનન ચિંતન, મનોમંથન કરવું જોઈએ. એકાંત એમ કોઈ બહુ સારી વસ્તુ એમ નથી, કારણ કે હાવ તમને જો ટેવ ન હોય ને એકલા એક એકાંતમાં બેસો ને તો એકાંત પહેલાં તો તમને છે ને ઉદાસ બનાવે, કારણ કે એકાંતમાં તમે વિચારો છો, વિચાર શક્તિ પાવરફુલ છે, અને તમે વિચારો છો એટલે જીવન વિશે વિચારો, જીવનના ઉતરાણકાળ વિશે વિચારો, ભવિષ્ય વિશે વિચારો, સંબંધો વિશે વિચારો, ત્યારે ઘણી વખત વૈરાગ્ય આવશે. વૈરાગ્ય પણ આમ કઠે થોડીક વાર તો, અને ઘણી વખત આપણને સંબંધોની શુષ્કતા પણ નજર સામે આવશે. અને ઘણી વખત એકાંતમાં આપણને ખૂબ ભાવ, જેનાથી દૂર વહી આવ્યા છે ને એની પાસે ફરીથી જવાનું મન થાય, ફરીથી એને ભેંટવાનું મન થાય. આ બધા જ એકાંતના તબક્કાઓ છે. પણ એ એકાંતમાં માણસે પોતાની જાતને મળવું જોઈએ, પોતાની જાત સાથે વાતો કરવી જોઈએ, વાર્તાલાપ કરવો જોઈએ, પ્રકૃતિના ખોળે આવીને બેસવાની ટેવ પાડવી જોઈએ. મને એવો અનુભવ છે કે તમે બધું જ પ્રાપ્ત કરી લ્યો, અંતે બધું જ તમારે એમ લાગે ને કે અહીંયા પહોંચવું છે, ત્યાં પહોંચી જાઓ, તોય તમે જોજો ત્યાં પહોંચ્યા પછી ભીતરની અંદર, ભીતર તો ખાલી જ રહેશે મિત્રો. ભીતર જ્યારે ભરાઈ જાય ને ત્યારે સમજવાનું કે મારે જ્યાં પહોંચવું હતું ત્યાં હું પહોંચી ગયો છું. અને આ ભીતર ભરાય છે ક્યારે? ભીતરને મળીએ તો, ભીતરના ભેરુની સાથે દોસ્તી કરીએ તો. એ ભીતરનો ભેરુ કોઈ નહીં, એ હું જ છું. એટલે સોક્રેટિસે કીધું હશે કદાચ, તું તારી જાતને ઓળખ. અને ઉપનિષદોએ આપણને કીધું કે હુંને જાણી લીધા પછી આ જગતમાં બીજું કાંઈ જાણવા જેવું નથી રહેતું. આ હુંને પીછાણવા માટે, હુંને જાણવા માટે એકાંતમાં આવવું જોઈએ મિત્રો, એકાંતમાં બેસવું જોઈએ. બાકી તો આ બધો ઠાઠ માઠ ને બધો માહોલ દુનિયાનો છે ને મિત્રો, એ એક સ્વપ્ન જેવો છે, ક્ષણિક છે. આમ જોત જોતામાં દિવસો વહી જાહે, જોત જોતામાં મહિનાઓ વર્ષો વહી જાહે. પુનરપી રજની સાયમ પ્રાતઃ શિશિર વસંતો પુનરાયાતા કાલ ક્રીડતિ ગચ્છત્યાયુ તદપી ન મુચ્યંતે આશા પાયુ. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. એ ભજ ગોવિંદમ એટલે આપણી જાત, આપણો આત્મો, આપણો આત્મો જ પરમાત્મો છે. એને મળીએ, એને ભજીએ, એનું ભજન કરીએ, એનું ચિંતન કરીએ, એનું મનન કરીએ. એકાંત એ આપણા જીવનની સૌથી મોટી યુનિવર્સિટી, સૌથી મોટું પુસ્તક છે, સૌથી મોટું જ્ઞાનનો ખજાનો છે. મને એવું લાગે છે, હું એકાંતમાં આવું છું ત્યારે એમ લાગે તૃપ્ત છું, હું મજા કરું છું, હું આનંદમાં છું, મને જે જોઈએ છે એ બધું જ મળી ગયું છે એવું લાગે છે. આ વસ્તુથી કોઈ દિવસ લાગતું નથી. તમને ભૌતિકતા મળી જાય ને તો ક્યારેય એમ નહીં લાગે હું તૃપ્ત છું, બધું મળી ગયું. પણ એકાંતમાં આવો, ઘણી વખત એમને સુતા રહ્યો, સાક્ષી ભાવે જુઓ, જે તમને દેખાય એ જુઓ, કઈ વિચારો નહીં, માત્ર ને માત્ર જોવાનું, બેસવાનું, એનો એક આનંદ છે. વસ્તુ છે.